નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ તારીખ 30/8/2025ના દિવસે શૂટ કરેલો વીડિયો છે અને આપણે એક સરસ કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝના રાજધાનીના મથક યલો નાઇફ, જે એક ઐતિહાસિક શહેર છે, એનું થોડું ઝાંખી બતાવીશું. કુલદીપભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે અને નોર્થ વેસ્ટ ટેરિટરીઝનું રાજધાનીનું મથક Yellowknife, City of Yellowknife છે. આપણી સાથે કિંજલબેન છે અને એમના મમ્મી પણ છે અને આપણે એક ઐતિહાસિક શહેરમાં અત્યારે નીકળ્યા છીએ. ડાઉનટાઉન એરિયા છે આ બધો અને અહીંયાથી થોડો આગળ જાઓ તો એક વિશાળ મોટું સરોવર છે, જે કેનેડાનું બીજું મોટા નંબરનું સરોવર છે, ગ્રેટ સ્લેવ લેક. અને એ બધા સરોવરના આપણે વીડિયો શેર કરેલા છે. અત્યારે આપણે એક ઐતિહાસિક, એક સરસ દુનિયાની અજાયબ કહી શકાય એવા એક એરિયાનો આપણે મુલાકાતે જઈ રહ્યા છે. કુલદીપભાઈ છે, કિંજલબેન છે અને એ આપણને એક બરફના જ્યાં રસ્તા બને છે એ જગ્યાએ લઈ જઈ રહ્યા છે. અહીંયા કેનેડામાં 3 લાખ કરતાં વધારે સરોવર આવેલા છે અને શિયાળા દરમિયાન આ બધા બરફ જામી જાય છે. સામે દેખાય છે પાયલોટ રોક છે અને આ શિખર ઉપર આપણે બે વખત ગયા હતા અને એનું શૂટ કર્યું છે અને એનો ઇતિહાસને એ બધું આપણે વિડીયોમાં શેર કરેલો છે. અગાઉ પ્રાચીન સમયે આ શહેરમાં આવવા માટે કોઈ રોડ રસ્તા હતા નહીં અને ત્યારે અહીંયા આવવા માટે માત્ર સી પ્લેન એનો જ ઉપયોગ થતો હતો અને સી પ્લેન અહીંયા ઉતરતા હતા. વિશાળ મોટું સરોવર છે જે દરિયા કરતાં મોટું છે, એમ કે આપણા અડધા ગુજરાત રાજ્ય જેવું મોટું સરોવર છે અને શિયાળા દરમિયાન આ બરફથી આ સરોવર જામી જાય છે, એટલે પાણી થીજી જાય છે અને ત્યારે એની ઉપર બરફના રોડ બને છે, આઈસ રોડ. અને એ જે જગ્યાએ આઈસ રોડ બને છે એ જગ્યાએ આપણે મુલાકાત લીધી છે. જો અહીંયા છે, અત્યારે રોડ રસ્તા બંધ છે કારણ કે અત્યારે સરોવર છે અને હવે જ્યારે શિયાળામાં ઠંડી પડશે એટલે અહીંયા જે સરોવર છે આખું થીજી જશે અને એની ઉપર બરફના રોડ રસ્તા બનશે. સરકાર દ્વારા જે રોડ રસ્તાનું હેન્ડલિંગ કરવામાં આવે છે, દરરોજ એની ચકાસણી કરવામાં આવે છે અને એની ઉપર હેવી ટ્રક અને મોટા મોટા વાહનો જાય છે. અને અહીંયાથી આગળ જે એક ડેટા ગામ છે, એટલે મૂળ નિવાસી કેનેડિયન છે એ લોકોનું ગામ છે, પરંતુ જ્યારે આ રોડ બનાવે છે અત્યારે એ રોડ ઉપર થઈને જઈએ તો 20-25 કિલોમીટર થાય અને અહીંયાથી માત્ર 5 કિલોમીટરના અંતરે જ એ ગામ બરફના રસ્તા ઉપરથી જઈએ તો આવી જાય છે. અહીંયા આઈસ રોડ, જે વિશ્વના એક અજાયબ કહી શકાય એવા આઈસ રોડ વિશેની થોડી માહિતી અહીંયા આગળ આપવામાં આવી છે. અને જે આઈસ રોડ છે એ અજાયબ કહી શકાય એવા રોડ હોય છે, કારણ કે જે સરોવર છે તે ખૂબ જ ઊંડા હોય છે અને શિયાળા દરમિયાન પાણી જામી જાય, થીજી જાય, પછી એની ઉપર રોડ બનાવવામાં આવે છે. એટલે એક ઐતિહાસિક વસ્તુ છે જે અત્યારે સામે દેખાય છે. એ આખું સરોવર છે, વિશાળ મોટું સરોવર છે અને એ જામી જાય, થીજી જાય, પછી એની પર રોડ બને છે અને એની પર હેવી મોટા ટ્રક અને વાહન વ્યવહાર ચાલુ થાય છે. એટલે બરફના રોડ રસ્તા બની જાય છે અહીંયા આગળ. એટલે દુનિયામાં એક અજાયબ કહી શકાય એવી અહીંયા સરસ ઘટના બને છે. અત્યારે આ બધું પાણી દેખાય છે અને પછી પાણી થીજી જાય એટલે એની પર હેવી વાહનો ચલાવી શકાય છે. અત્યારે જબરજસ્ત કાતિલ ઠંડી છે અને આ જે કોલ્ડ વેવ્સ, ઠંડો પવન આવી રહ્યો છે. ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં આ બધું બરફને એ બધું જામી જાય છે. અને તમે જોઈ શકો છો, સામે જે વિશાળ મોટું સરોવર છે, ત્યાં એક અદ્ભુત અજાયબ કહી શકાય એવા બરફના રોડ બને છે. વિશ્વમાં આ જગ્યા એવી છે કે જ્યાં બરફના રોડ બને છે અને 700, 800 કિલોમીટર, 400 કિલોમીટર સુધી સરોવરમાં એ બરફના રસ્તા હોય છે. કુલદીપભાઈના મમ્મી છે, આવી રહ્યા છે અને અહીંયા જે ઉદ્યાન જેવું બનાવ્યું છે, ગાર્ડન જેવું બનાવ્યું છે. એટલે એના જે સંસ્થાઓ હોય, રોટરી ક્લબને એ બધા, એમના દ્વારા અહીંયા સરસ ગાર્ડન જેવું બનાવાયું છે. આ જે ચક્ર વ્હીલ દેખાય છે અને જે પાષાણ દેખાય છે એ યલો નાઇફ શહેરમાં અગાઉ સોનાની ખાણો હતી. ત્રણ મોટી સોનાની ખાણો હતી અને ટન બંધ સોનું એ ખાણમાંથી નીકળ્યું હતું. અને થોડા વર્ષ પહેલાં જ એ ખાણ બંધ કરાઈ છે, પરંતુ એ ખાણમાં જે સોનાનું ખોદકામ થતું હતું ત્યારે જે સાધનો, વાહનો ઉપયોગમાં લેવાયા હતા એ અહીંયા એક પ્રદર્શનમાં સરસ મ્યુઝિયમ બનાવેલું છે અને એનો આપણે વીડિયો શેર કરેલો છે. પરંતુ આ જે આઈસ રોડ બને છે ત્યાં અનેક મુલાકાતીઓ આવતા હોય છે, એટલે એનો ઇતિહાસ બતાવવા, અહીંયા સોનાની ખાણો હતી એ બતાવવા માટે એક ત્યાંનો જ જે સોનાની ખાણનો એક પાષાણ અહીં રાખવામાં આવ્યો છે અને જે સોનાની ખાણમાં ઉપયોગમાં યંત્ર સાધનો લેવાતા હતા એ ચક્ર એનું છે. અહીંયા થોડી એની હિસ્ટ્રી થોડી જણાવાઈ છે અને જે ક્લબ સંસ્થા છે એમના દ્વારા આ ઉદ્યાન બનાવાયું છે અને સોનાની ખાણમાંથી જ આ મોટો પાષાણ અને એ ઉપયોગમાં લેવાયેલ ચક્ર છે. યાંત્રિક જે ભાગ છે એ અહીંયા મ્યુઝિયમ રૂપે રાખવામાં આવ્યો છે. ખૂબ જ પ્રાચીન ઐતિહાસિક શહેર છે આ.
પાષાણ યુગ અહીંથી શરૂ થયો હતો અને ઇનુસુક એવું એક માનવ જેવું પાષાણનું એક સરસ શિલ્પ બનાવવામાં આવે છે અને એ દ્વારા જ્યારે બરફ જબરજસ્ત પડ્યો હોય અને ઠેર ઠેર બરફ જ છવાયેલો હોય ત્યારે જે પાષાણથી ઇનુસુક બનાવ્યા હોય એના આધારે જ ખ્યાલ આવે, દિશા, ગામ અને અન્ય માહિતી એ પાષાણથી જ ખ્યાલ આવતી હતી. એટલે પાષાણ યુગ અહીંથી શરૂ થયો હતો. ત્યાર પછી ધાતુ યુગ પણ અહીંયા શરૂ થયો હતો. પ્રાચીન સમયે અહીંના જે મૂળ નિવાસી કેનેડિયન છે એમના દ્વારા ત્રાંબાનો ઉપયોગ કરી હથિયાર, ઓજાર અને વિવિધ સાધનો એ બનાવતા હતા. એટલે ધાતુ યુગ પણ કદાચ અહીંથી શરૂ થયો હશે. કુલદીપભાઈ ડ્રાઇવિંગ કરીને ગાડી લઈને આવી ગયા છે અને આપણે હવે ઘર તરફ જવાનું છે. પરંતુ આ એક ઐતિહાસિક શહેર છે અને એ સોનાની ખાણો હતી અને અત્યારે હીરાની ખાણ છે. અહીંયા 24 કલાક ઉનાળા દરમિયાન સૂર્ય તમને આકાશમાં તપતો જોવા મળે છે. એટલે મિડ નાઇટ સન એ આ શહેરનું નામ પણ કહેવાય છે. એવું આ એક ઐતિહાસિક શહેર છે અને એનો નાનકડો આ વીડિયો શેર કર્યો છે. આ સાથે આપણે અનેક બીજા વીડિયો પણ આ શહેરના અજાયબીના વીડિયો શેર કરેલા છે. તો GP series channel આપ જોશો તો કેનેડાના 100 કરતાં વધારે વિવિધ વીડિયો તમને જોવા મળશે. કેનેડામાં આપણે નાયગ્રા ધોધ અથવા સીએન ટાવર અથવા અન્ય જાણીતા સ્થળ છે, જાસ્પર છે, બેમ્ફ નેશનલ પાર્ક છે, મોરેન લેક છે અથવા લેક લુઈસ છે. આ બધા જે મૂળ ટુરિઝમ સ્થળ છે એ બધા તો આપણે શૂટ કર્યા છે અને અનેક લોકો એની મુલાકાતે આવતા જ હોય છે. પરંતુ આપણે ડીપ કેનેડા, જે મૂળ પરંપરાગત કેનેડાની સંસ્કૃતિ જ્યાં ધબકે છે એવા બધા શહેરોની પણ મુલાકાત લીધી છે. અહીંયા ઓરોરા લાઇટ એટલે કે નોર્ધન લાઇટ્સ, રાત્રે અવકાશી રંગીન નજારો અહીંયા આ શહેરમાં જોવા મળે છે અને વિશ્વભરના ટુરિસ્ટો આ શહેરમાં 15-15 દિવસ રોકાય છે. એવા કેનેડાના એક ગ્રામ્ય વિસ્તારના એક શહેર, નાનું શહેર છે, એના વીડિયો આપણે શેર કરેલા છે અને ઇતિહાસ ને પરંપરા અને આ બધું આપણે આપણા જીપી સિરીઝમાં હંમેશા બતાવતા રહીએ છીએ. તો મિત્રો, આ વીડિયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો અને આપણા વીડિયો જોતા રહો. કેનેડાના અનેક વીડિયો હજુ આપણે શેર કરવાના છીએ. જય હિન્દ, વંદે ગુજરાત.